જો કે જયંતિભાઈ વાઘ એમ કીધું કે પચાસ લાખ રૂપિયા આપો ને તો આપણે દીકરી પાછી આવવાની છે.
નમસ્કાર મિત્રો, Mayra Soya કેસમાં વધુ એક વળાંક આવતા જોવા મળી રહ્યો છે. જી હા મિત્રો, Mayra Soyaની માતા જે પહેલાં કહી રહી હતી કે મારી દીકરીનું શોષણ કરવામાં આવ્યું છે અને મારી દીકરીને મારી નાખવામાં આવી છે, ત્યારે તે અત્યારે એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, તે અત્યારે કેસ પાછો લેવા માંગે છે અને કહી રહ્યા છે કે મારી દીકરીનો જ વાંક હતો, મારી દીકરી જ ખરાબ હતી. Jayesh Sodha તો બહુ ભગવાનનો માણસ છે અને કંઈ એમણે કંઈ કર્યું નથી, તે બહુ સારા માણસ છે તેવું તે કહી રહ્યા છે. તે અત્યારે આટલો મોટો વળાંક આવી રહ્યો છે. પણ મિત્રો, જાણવાનું એવું રહ્યું કે શું આમણે સમાધાન કરી દીધું છે? અને સમાધાનના પહેલાં પણ વાત થઈ હતી કે પચાસ લાખ રૂપિયા આપવાની વાત કરી હતી, તો શું દીકરીની માતાએ પચાસ લાખ રૂપિયા લઈ લીધા છે અને પચાસ લાખ રૂપિયામાં તેમણે સમાધાન કરી નાખ્યું છે કે શું, તે પણ જાણવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમને આ વીડિયો જોઈને ખબર પડી જશે કે શું આ વાત સાચી છે કે ખોટી, તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
પરિવારના ચારના મારા ઘરના સભ્યો છે ને મારા ઘરે હું રાત્રે અઢી વાગે બી જાઉં સાહેબના, ત્રણ વાગે બી જાઉં. એ પરિવાર આપણે કાંઈ છોકરા પક્ષથી કે કાંઈ પૈસા પાણીની કે આ કરતે સામુકની મમ્મીએ મને એવું કીધું કે એમને તો પચાસ લાખ રૂપિયાની ઓફર આપી, પણ મેં કીધું આપણે પચાસ લાખ છેલ્લો શબ્દ મારો કદાચ એમને વીડિયો ઉતાર્યો હોય ને, તમે પ્રેસમાં છો ને તો છેલ્લો વીડિયો તમે જોઈ લેજો કે જયંતિભાઈ વાઘ એમ કીધું કે પચાસ લાખ રૂપિયા આપો ને તો આપણે દીકરી પાછી આવવાની છે નહીં.
હમ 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 હા હા.
હું છું એની મમ્મી એવું કીધું કે માણસો દ્વારા મિટિંગ કરાવવાની, જયંતિભાઈ વાત થઈ આમ થઈ, મારે એની મમ્મીને જ મળવાનું હતું. પપ્પાને મેં કીધું સુવા દો તમે. અને એમના જે આપવાવાળા પચાસ લાખ, એને મમ્મી એવું કીધું કે આપવાવાળા પચાસ લાખની બી ઓફર, કોકની જોડે મિટિંગ કરવાની વાત થઈ, પૈસાની વાત થઈ.
હમ. દસ લાખ આપો એવી
એટલે મેં એમને એવું કીધું કે આપણે બીજી ચાર દીકરી બી પાછળ છે, થોડું ધ્યાન રાખવાનું છે, બરાબર.
એટલે.